સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના કંકાવટી ગામે ટ્રેક્ટર નીચે આવી જતા 6 વર્ષના બાળકનું મોત. પિતાના ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ નામના બાળકનું મોત. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે ખેત મજૂરી કરવા પરિવાર આવ્યો હતો. ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ વિદેશભાઈ ઉંમર વર્ષ 6નું ઘટના સ્થળે જ મોત. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે મૃતક બાળકને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. ત્યારે આ પરિવાર મધ્યપ્રદેશનો હોવાનું જાણવા મળી રહ્યું છે અને ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે મજૂરી અર્થે આવ્યો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. આ જ અંગે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઇલિયાસ જરગેલા. જે ઇલિયાસ, જણાવજો કે ધ્રાંગધ્રા તાલુકાના જે કંકાવટી ગામે ટ્રેક્ટર નીચે આવી જતા 6 વર્ષના બાળકનું મોત થયું છે, શું છે વધુ વિગત?
જી, જરૂર જણાવી દઉં. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે ટ્રેક્ટર નીચે આવી જતા 6 વર્ષના બાળકનું મોત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે પિતાના ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ નામના બાળકનું મોત. કંકાવટી ગામે ખેત મજૂરી કરવા આ પરિવાર મધ્યપ્રદેશથી આવ્યો હતો. ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ વિદેશભાઈ ઉંમર વર્ષ 6નું ઘટના સ્થળે જ મોત. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. મૃતક બાળકને પીએમ અર્થે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.